આપણે ત્યાં હમણાં યુવાનોમાં એક શબ્દ ભારે ચર્ચામાં છે, જેનું નામ છે ડિપ્રેશન. અવારનવાર જીવ ટૂંકાવવાના આના કારણે જ બનાવો છે સામે આવતા હોય છે. એવામાં ગઈકાલે ગુજરાતમાંથી પણ આઈએએસના પત્નીએ ઝેરી દવા પી અને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો છે. વિસ્તારે આ વિષય ઉપર વાત કરીએ કે કોણ છે આઈએએસ જેમના પત્નીએ આવો પ્રયાસ કર્યો છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમય. Gujarat કેડરના બે હજાર પાંચ બેચના આઈએએસ અધિકારી છે રણજીત કુમાર તેવર, એમના ધર્મપત્ની છે જેમનું નામ સૂર્યાબેન છે. એમણે ગાંધીનગરના સેક્ટર ઓગણીસમાં પોતાના ઘરે ઝેરી દવા પી અને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો છે. એવામાં સમાચાર સામે આવી રીતના સામે આવ્યા છે કે ઘટના બાદ હોસ્પિટલ એમને લઈ જવામાં આવ્યા હતા અને હાલ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં એમની સારવાર છે ચાલી રહી છે. રણજીત કુમાર તેવર હાલ ગુજરાત વીજ નિયમન પંચ એટલે કે જીઈઆરસીમાં જર્કમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવે છે. હાલ એમના પત્ની સૂર્યાબેન ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. જે રીતના માહિતી સામે આવી રહી છે એ મુજબ આઈએએસ અને તેમના પત્ની આ બંને વચ્ચે ઘણા સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો. આઈએએસ અધિકારી રણજીત કુમાર તેવરના પત્ની ઝઘડાના કારણે પોતાના પિયર તમિલનાડુમાં જ રહેતા હતા. અગાઉ પણ તેમના પત્ની અને આઈએએસ બંને વચ્ચે ફરિયાદ કરવા સુધીનો પણ મામલો પહોંચી ગયો હતો, પણ જોકે પોલીસે સમજાવટથી મામલો પાર પાડ્યો હતો અને પોલીસ ફરિયાદ ત્યારે નહોતી નોંધાઈ. પોલીસ અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ગઈકાલે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા, પણ સૂર્યાબેનની હાલત ગંભીર હોવાના કારણે એમનું નિવેદન નથી લઈ શકાયું. સૂર્યાબેન થોડા સાજા થઈ જાય પછી પોલીસ એમનું નિવેદન લેશે, પછી જ ખરી વાત સામે આવશે કે શા માટે એમણે આવું પગલું છે લીધું છે. જોવાનું રહેશે આગળ શું થશે. તમે જોડાયેલા રહેજો તમામ સમાચાર માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. નીચે એક ડિસ્ક્રિપ્શન છે, એમાં એક લિંક હશે, એના ઉપર ક્લિક કરશો એટલે અમારા વોટ્સએપ ગ્રુપમાં તમે જોડાઈ જશો. ધન્યવાદ.